આપનો પરિચય આપીને ત્યારબાદ આગળની ચર્ચા વધારી.
મારું નામ ઓમપ્રકાશ રાજગોર છે. અહીંયાનો પૂર્વ સરપંચ છું. હાલમાં યુનિવર્સિટીમાં સેનેટ મેમ્બર છું.
જી, ખાસ કરીને કચ્છમાં આપ શું ચિત્રણ જોઈ રહ્યા છો હાલ બે હજાર ચૌદની દ્રષ્ટિ અને હાલ જે તુલનાત્મક આપણે અભ્યાસ કરીએ તો કચ્છમાં શું ચિત્રણ જોઈ રહ્યા છો?
બે હજાર ચૌદમાં બે લાખ ચોપન હજાર મતથી જીત્યા હતા. આ વખતે એનાથી પણ વધારે ને વિશેષ બહુમતીથી જીતશું.
જી, આપને લાગે છે કે આપે વાત કરી કે અઢી લાખ મતોથી આપણે ભાજપના ઉમેદવાર જીત્યા હતા, પરંતુ એવા કયા કામો હશે જેને લઈને કહી શકાય કે આપને લાગે છે કે ભાજપનો ઉમેદવાર જીતી શકે છે?
ખાસ કરીને એક તો અમે સરહદી વિસ્તારમાં રહીએ છીએ અને આસપાસના ગામોને પહેલાં પાસપોર્ટ માટે કરીને રાજકોટ, બરોડા જવું પડતું હતું. એની જગ્યાએ ભુજમાં પાસપોર્ટ કેન્દ્ર બની ગયું છે. એ પણ એક સુવિધા જ છે અમારા માટે.
બરાબર છે. ખાસ ત્યારે હમણાં જ સોનીભાઈએ વાત કરી કે આ વિસ્તારોના પાણી પ્રશ્ને પણ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હજુ પણ કામ કરવાની જરૂર છે, તો શું લાગે છે, આપ પણ અહીંના સ્થાનિક છો, શું વિચાર છો?
એમની વાત સાચી છે. પાણી નર્મદા, શું કહેવાય, ગોધાતડ ડેમ ખાલી છે, એમાં કુદરત નારાજ છે. ડેમને મોટું બનાવવું જોઈએ. આગળ પણ એનું ખૂબ મોટું કામ થયું હતું. હાલમાં આખા તાલુકાને પાણી નર્મદાથી જ મળી રહ્યું છે. એ પણ આજ સરકારની ઉપલબ્ધિ છે.
જી, ખાસ અત્યારે રાષ્ટ્રીય લેવલની આપણે વાત કરીએ તો રાષ્ટ્રીય લેવલે આપના શું પ્રતિભાવ છે કે અત્યારેની પાંચ વર્ષની જે કેન્દ્ર સરકારની કામગીરી હતી એનાથી જનતાને કાંઈ ખુશ થઈ છે કે હજુ પણ ક્યાંક નારાજગી છે, શું વિચાર છે આપના?
જનતા જનતા જ છે, પણ ખૂબ સારા સુખાકારીના કાર્યો થયા છે. અમારો અહીંયાનો ઘડુલી સાંતલપુર માર્ગ, સરહદો ખૂબ સુરક્ષિત થઈ છે. અમે સરહદ ઉપર રહીએ છીએ. અહીંયા આટલી ગંભીરતાથી ત્રણેય પાંખોના વડાઓ અને સૈનિકો ખૂબ સજાગ હોય છે. સરકાર પણ આટલી સચેત હોય છે.
બરાબર.
ખૂબ પ્રજા પણ સુખી છે.